આંકલાવના ગંભીરા પાસે મહીસાગર નદીમાં નાવડી પલટી, મોટી જાનહાની ટળી. જીવના જોખમે મુસાફરી. ગંભીરા પાસે મહીસાગર નદીમાં નાવડી ઊંધી વળી, મુસાફરોનો આબાદ બચાવ. આંકલાવ તાલુકાના ગંભીરા પાસે પસાર થતી મહીસાગર નદીમાં આજે એક મોટી દુર્ઘટના સર્જાતા રહી ગઈ હતી. નદીના એક કિનારાથી બીજા કિનારા મુસાફરોને લઈ જતી એક નાવડી અચાનક પલટી ખાઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બે મુસાફરોને ગંભીરા અને આસપાસના વિસ્તારના નોકરિયાતો તેમજ અન્ય રાહદારીઓ દરરોજ સમય બચાવવા માટે જીવના જોખમે નાવડી દ્વારા મહીસાગર નદી પાર કરતા હોય છે. આજે પણ નાવડીમાં મુસાફરો સવાર હતા. તે દરમિયાન અચાનક સંતુલન બગડતા નાવડી નદીના પાણીમાં પલટી ખાઈ ગઈ હતી. નાવડી પલટી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે અન્ય લોકો અને સ્થાનિકોની સમય સૂચકતાના કારણે નદીમાં ડૂબી રહેલા મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. અકસ્માતમાં બે મુસાફરોને નજીવી ઈજાઓ થઈ હતી, જેમને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. સ્થાનિકોમાં ચર્ચા છે કે પુલના અભાવે અથવા અન્ય સુવિધાના વાંકે લોકોએ દરરોજ આવી રીતે જોખમી મુસાફરી કરવી પડે છે. આજની આ ઘટના તંત્ર માટે લાલ બત્તી સમાન છે. જો સમયસર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ભવિષ્યમાં કોઈ મોટી હોનારત સર્જાઈ શકે છે.